જૂનાગઢમાં જૈન સમાજના રાષ્ટ્રીય સંત નમ્રમુનિ મહારાજનો આજે 95મો જન્મદિવસ છે, ત્યારે આજે ભવનાથમાં આવેલા પારસધામમાં વિશેષ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બોલિવૂડના સ્ટાર અક્ષય કુમાર અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ખાસ હાજરી આપીને નમ્રમુનિ મહારાજ સાહેબના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. જૈન સમાજના રાષ્ટ્રીય સંત નમ્રમુનિ મહારાજ સાહેબનો આજે 95મો જન્મ દિવસ મનાવવામાં આવી રહ્યો છે. ભવનાથમાં આવેલ પારસધામમાં ચાતુર્માસ નિમિત્તે નમ્રમુનિ મહારાજ સાહેબ રોકાણ કરી રહ્યા છે, ત્યારે આજે તેમના 55મા જન્મદિવસ નિમિત્તે બોલિવૂડ સ્ટાર અક્ષય કુમાર અને ગૃહ રાજ્ય પ્રધાન હર્ષ સંઘવીએ જન્મદિવસ ઉજવણીના પ્રસંગમાં ખાસ હાજરી આપીને નમ્રમુનિ મહારાજ સાહેબના આશીર્વાદ મેળવ્યા હતા. આ તકે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના અનંત અંબાણી પણ ઓનલાઈન માધ્યમથી મહારાજ સાહેબના જન્મદિવસ ઉજવણી પ્રસંગમાં જોડાયા હતા અને તેમણે પણ નમ્રમુનિ મહારાજ સાહેબને જન્મદિવસની શુભકામના પાઠવીને તેમના આશીર્વાદ પણ પ્રાપ્ત કર્યા હતા. પાછલા 4 મહિનાથી ચાતુર્માસને લઈને નમ્રમુનિ મહારાજ સાહેબ ભવનાથમાં આવેલા પારસધામમાં રોકાયા છે. એક મહિના પૂર્વે મહારાષ્ટ્રના નાયબ મુખ્યપ્રધાન એકનાથ શિંદે પણ નમ્રમુનિ મહારાજ સાહેબની મુલાકાતે ભવનાથ ખાતે આવી પહોંચ્યા હતા. આજે અંબાણી પરિવાર ભવનાથ ખાતે હાજર રહેવાનો હતો, પરંતુ કોઈ કારણસર તેમનો આ કાર્યક્રમ રદ થતાં અનંત અંબાણી ઓનલાઈન માધ્યમથી કાર્યક્રમમાં જોડાયા હતા.
जूनागढ़ में पूज्य नम्र मुनि महाराज के प्रयासों से, उनकी संस्था द्वारा जूनागढ़ एवं आसपास के सभी क्षेत्र के लोगों के लिए 300 बेड की एक मल्टी स्पेशलिटी हॉस्पिटल का खास तौर पे प्रोजेक्ट की शुरुआत की गई है। आने वाले कुछ ही साल में ये प्रोजेक्ट पूरी तरह से तैयार करके यहाँ के और आसपास के गांवों के लोगों को मदद पहुंचाने का ये उनका बहुत ही श्रेष्ठ प्रयास है। मैं उनको बहुत बहुत साधुवाद करता हूं और उनको वंदन करके, आशीर्वाद लेके आज खास तौर पे राज्य की शांति, सलामती, सुरक्षा के लिए मनोकामनाएं मांगी।
ઓનલાઈન માધ્યમથી જન્મોત્સવ પ્રસંગમાં ઉપસ્થિત રહેલા રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના અનંત અંબાણીએ 5000 ગાયો પાળવાનો સંકલ્પ નમ્રમુનિ મહારાજ સાથે લીધો હતો. અંબાણી પરિવાર 50 એમ્બ્યુલન્સ દર્દીઓના લાભાર્થી આપશે, આવો નિર્ણય પણ અંબાણી પરિવારે કર્યો હતો. અનંત અંબાણીએ નમ્રમુનિ મહારાજ સાહેબ સાથે વાત કરતા જણાવ્યું હતું કે તેને જીવન જીવવાનો પ્રાણવાયુ ગુરુ નમ્રમુનિ મહારાજ પાસેથી પ્રાપ્ત થયો છે. તો બોલિવૂડ સ્ટાર અક્ષય કુમારે પણ નમ્રમુનિ મહારાજ દ્વારા આપવામાં આવેલ પાંચ રસને લઈને કાર્યક્રમમાં રૂબરૂ હાજરી આપીને નમ્રમુનિ મહારાજ સાહેબ પ્રત્યે પોતાની કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી. અક્ષય કુમારે જણાવ્યું હતું કે તેમની પાસે 400 હતા, પરંતુ સ્વજનોનો પાંચમો સો નમ્રમુનિ મહારાજે તેમને આપ્યો છે, જેથી તેઓ ખાસ તેમની આભારી છે અને તેને કારણે જ આજે સ્વયં જન્મદિવસની શુભકામના પાઠવવા માટે જૂનાગઢ આવ્યા હતા. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.